ગુજરાતમાં બે બેઠકો ઉપર વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને બંને બેઠકો ઉપર અત્યારે 6 વાગ્યા સુધીમાં આખા દિવસમાં જે મતદાન થયું છે તેની ટકાવારી સામે આવી છે. આમ તો વિસાવદરની ખૂબ ચર્ચા હતી, જોરો શોરોથી ને એવું લાગતું હતું કે વિસાવદરમાં આ વખતે બમ્પર વોટિંગ થશે, પરંતુ આ વખતે visavadar અને કડીની એક સમાન વોટિંગ થયું હોય તેવું કહેવાય રહ્યું છે. બંનેના ટર્નઆઉટ 54-54% આવ્યા છે. એટલે kadi બેઠક ભલે ચર્ચામાં નહોતી, પરંતુ કડીના મતદારોએ પણ અનેરો ઉત્સાહ દેખાડ્યો અને જે મતદાન કર્યું છે તેના કારણે હવે આ મતદાન કોને ફાયદો કરાવશે તેને લઈને પણ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું છે ટર્નઆઉટ મતદાનના, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં બે ખાલી પડેલી બેઠકો ઉપર આજે પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તમામ પાર્ટીઓએ એડી ચોટીનો જોર લગાવ્યો હતો અને જે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને ખાસ કરીને visavadar બેઠક ઉપર જે પ્રચાર પ્રસાર થયો તો એક સમય એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક આ વખતે મતદાન છે તે બમ્પર રીતે થશે ને આ આંકડો છે તે 70 પાર વટાવી જશે. પરંતુ હવે જે છેલ્લા ટર્નઆઉટ ફાઇનલ આવ્યા છે ઇલેક્શન કમિશન દ્વારા, તેમાં kadi અને visavadar એક જ સ્ટેજ ઉપર ઊભા છે. જી હા, વિસાવદરમાં એવું કહેવાતું હતું કે આજે વરસાદ નહોતો ને લોકોમાં ઉત્સાહ, સવારના સમયે લાઈનો મતદાન કેન્દ્ર ઉપર લાગી તો આંકડાઓ વધશે, ટકાવારી વધશે, પરંતુ 54% જેટલું મતદાન છે તે visavadar ઉપર નોંધાયું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને પણ ચિંતા હતી કે જો વરસાદ વરસશે તો કેટલાક લોકો છે તે ઘરોથી બહાર નહીં આવી શકે, વાવણી કરવા માટે જતા રહેશે અને તે ચિંતા પણ ઉમેદવારોની જે સતાવતી હતી તેમને તે દૂર થઈ છે અને આજે મતદાન થયું છે. પરંતુ અન્ય સરખામણીએ, ગત ચૂંટણીની સરખામણીએ આ ઓછું મતદાન માનવામાં આવી રહ્યું છે. હવે આ ઓછું મતદાન કોને ફળશે એને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે બીજી તરફ kadi બેઠકની વાત કરીએ, kadi ઉપર પણ પેટા ચૂંટણી યોજાઈ હતી, પરંતુ કડીમાં જે રીતે વિસાવદરમાં એક માહોલ જોવા મળ્યો હતો તેવો માહોલ એટલો કડીમાં જોવા મળ્યો નહોતો, છતાં પણ કડીના જે મતદારો છે તેમણે કનેરો ઉત્સાહ દેખાડ્યો. કડીના મતદારોએ પણ વિસાવદરની મતદારોની સરખામણીએ સરખી ટકાવારીએ મતદાન કર્યું. તેને જ લઈને હવે રસપ્રદ અને રોમાંચક માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હવે આગામી 23 જૂનના રોજ મતગણતરી હાથ ધરાવવાની છે. બંને બાજુ જે અપેક્ષા હોવી જોઈએ મતદાનની તે પ્રકારે જોવા ના મળી. 54% જેટલું જ મતદાન બંને બેઠકો ઉપર નોંધાયું છે. પરંતુ હવે આ ઓછું મતદાન કોના માટે સારું સાબિત થશે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, એ તમામ બાબતો ઉપર હાલ તો સવાલ છે. 23 તારીખે સવારે 7 વાગ્યાથી જે મતગણતરીમાં મતદાન જે લોકોએ કર્યું છે તેમના મત ખુલવાની શરૂઆત થશે, તો આ મતદાનમાંથી મત તો નીકળશે, પરંતુ એક એક સમય એક એક સેકન્ડ છે તે ઉમેદવારોનું ભવિષ્ય નક્કી થતું જશે. ને હવે જોવાનું રહ્યું કે એ 23 જૂન ખૂબ જ નિર્ણાયક માનવામાં આવી રહી છે. 4 દિવસ જેટલો સમય છે. હવે આગામી સમયમાં kadi અને વિસાવદરની બેઠક પર કોણ જીતે છે, કોના પર જીતનો કળશ ઢોળાય છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ કડી અને વિસાવદર વિધાનસભાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.